અંકિત વાઘેલા?
હા, કોણ?
અનિલ શેખલિયા બોલું સુરતથી.
હા, બોલો ને.
એક વિડીયો તમારો મેં જોયો ને એમાંથી તમારો નંબર નીકળ્યો તો કોઈ સમાજ વિશે તમે બોલેલા છો,
ના ના ભાઈ, નથી બોલેલો.
ખાસ કરીને દેવીપૂજક સમાજ વિશે.
ના ના, નથી બોલેલો.
એટલે રેકોર્ડિંગ તમારું વાયરલ થાય છે ને તમે કયો નથી બોલ્યા?
હા, પણ નથી બોલેલો એમ તો કહું જ ભાઈ.
પણ તમારું રેકોર્ડિંગ યાર વાયરલ થયું છતાંય તમે,
અરે પણ ભલે વાયરલ થાય, હું નથી બોલેલો. હું નાળિયેર પાણી પીતો હતો, મારા મોઢામાં સ્ટ્રો હતી, એટલે નાગદાન આહિરને મેં આગળ કીધું હતું, પણ એ શબ્દ એવી રીતે થોથવાનો ને એને થોડોક હાઈલાઇટ કરીને મૂક્યો, સમજે? બાકી હું એવું દેવીપૂજક સમાજ વિશે નથી બોલ્યો ભાઈ, બરાબર?
અચ્છા, અરે તમે સ્પષ્ટપણે બોલેલા છો ને છતાંય તમે એવું સ્વીકારવા તૈયાર નથી.
નથી નથી, ના ના, નથી બોલ્યો ભાઈ.
તમે ક્યાં રહો છો?
ભાવનગર
ભાવનગર કઈ જગ્યાએ?
ચિત્રામાં.
ચિત્રાની અંદર.
હમ.
એટલે તમે બોલેલા નથી, તમને વિડીયો મોકલું?
ના ના, અરે મોકલો ને ભાઈ, મેં બધું સાંભળેલું છે. હું હું બોલ્યો એ મને ખબર છે ભાઈ.
એટલે તમે દલિત છો?
હા, દલિત છું.
અચ્છા, એટલે પરવાનો આપ્યો તમને કોઈ જ્ઞાતિને અપમાન કરવાનો?
પણ ક્યાં હું બોલ્યો, ક્યાં અપમાન કર્યું?
રેકોર્ડિંગ રેકોર્ડિંગ છે તો તમે ખોટું ખોટું બોલો છો છતાં.
અરે પણ તો રેકોર્ડિંગ રાખો ને તમ તારે, રેકોર્ડિંગ હોય તો.
એટલે પરવાનો તને આપ્યો છે એમ પૂછું છું.
એ તો મેં ક્યાં એવું કીધું ભરવાનું આપ્યો છે?
તો તું બોલેલો છો અંદર. તારી જ્ઞાતિ વિશે, તારી જ્ઞાતિ વિશે કોઈ દેવીપૂજક બોલ્યો?
હા તો પણ હું ક્યાં બોલ્યો, ક્યાં તે સાંભળ્યું? હા તો પણ મેં ક્યાં તારી જ્ઞાતિ વિશે કીધું?
કોને બોલેલો છો સ્પષ્ટપણે? તું પોતે સ્વીકારવા તૈયાર નથી.
અરે નથી બોલ્યો, નથી, પણ બોલ્યો હોય તો સ્વીકારું ને. હું નથી બોલ્યો ક્યાંથી સ્વીકારું?
તમે ધર્મનો વિરોધ કરો છો, તમે જ્ઞાતિઓનો વિરોધ કરો છો, તમે કોઈ લોકોની કોઈ લોકોની લાગણીઓનો વિરોધ કરો છો.
મેં નથી વિરોધ કર્યો, મેં કોઈ ધર્મનો, મેં કોઈ ધર્મનો સાંભળ એ ભાઈ, સાંભળ, મેં નથી વિરોધ કર્યો.
તમે મનસુખ, મારી વાત સાંભળ, સાંભળ તું સાંભળ, તે મનસુખ રાઠોડ વસંત તે તે તે
સાંભળ તું, મેં નથી વિરોધ કર્યો, મેં નથી વિરોધ કર્યો કોઈ ધર્મનો. એવું બતાવ કે તારી પાસે પ્રૂફ છે મેં ધર્મનો વિરોધ કર્યો?
કોને આ બધા તે વસંત ચાવડા, મનસુખ રાઠોડ ને આ બધા રે ને, તમે બધા એક જ થાળીના ચટ્ટા બટ્ટા છો.
તારી પાસે પ્રૂફ છે એવું મેં ધર્મનો વિરોધ કર્યો? મેં મેં નથી વિરોધ કર્યો, મેં નથી વિરોધ કર્યો, મેં વિરોધ નથી કર્યો, મેં નથી વિરોધ કર્યો. તું એક જટ્ટો ફટ્ટો છો, મેં કોઈ ધર્મનો વિરોધ નથી કર્યો.
તમે એક થાળીના છટ્ટા બટ્ટા છો. કોઈ જ્ઞાતિ એ ધર્મનો વિરોધ કરે, તું જ્ઞાતિનો વિરોધ કરશો કેમ?
તું તું મેં ધર્મનો વિરોધ કર્યો હોય તો મેં નથી કર્યો કોઈ ધર્મનો વિરોધ. હમણાં તું જોઈ લે, મારી ચેનલમાં જોઈ લે, મારી ચેનલમાં જોઈ લે.
અભી તું દેવી પૂજક ને વાગરા વાગરા કરીને બોલાવતો. પણ તારી ચેનલ તમે એ માટે ધંધા ચાલુ કર્યા છે, તમે એ માટે ધંધા ચાલુ કર્યા છે તમે ચેનલો બનાવવા માટે થઈ કે અમે કોઈ જ્ઞાતિનો અમે કોઈ જ્ઞાતિનો વિરોધ કરી હાઈલાઇટ થઈ, અમે અમે કોઈ જ્ઞાતિનો વિરોધ કરીએ હાઈલાઇટ થઈએ અને અમે અમારો કોઈ અમારા સબસ્ક્રાઈબર ને ફોલોવર પૈસા કમાનો છે.
હમણાં એક ધોરણમાં મારી એ તે ધંધા ચાલુ કર્યા ભાઈ, શેના ધંધા કર્યા? તે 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 મેં નથી ધંધા કર્યા, તે ધંધા કર્યા બધે. હા તો મેં નથી કર્યો, મેં નથી કર્યો ભાઈ, મેં નથી કર્યો વિરોધ, મેં નથી કર્યો વિરોધ, મેં વિરોધ નથી કર્યો, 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 મેં વિરોધ નથી કર્યો.
મનસુખ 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 કમાય છે ને એમ તારે કરે. અરે તું પોતે સ્વીકારશો ને તો છતાંય કે છે નથી કે. અચ્છા, એટલે રેકોર્ડિંગ તારું નથી એવું સ્વીકારશો ને?
મેં રેકોર્ડિંગ મારું જ, પણ મેં હું એવો શબ્દ નથી બોલ્યો.
એટલે હું કાયદાકીય પ્રવૃત્તિ બસ કરું,
હા પણ કરજે ને પણ કાયદાકીય પ્રવૃત્તિ.
પછી હું કરીશ, પછી તું હું તેની માટે પ્રેમથી પેલા પૂછવા માટે ફોન કર્યો તો તું બોલ્યો છે ખાતું સ્વીકારી લે, મને શું વાંધો છે?
અરે નથી બોલ્યો, હું નથી બોલ્યો. હું બાગડા બોલ્યો તો મારા મોઢામાં, હું નાળિયેર પાણી પીતો તો મારા મોઢામાં સ્ટ્રો હતી, બરાબર? એટલે શબ્દ થોથવાનો તમને એવું સમજાય છે કે હું એવું બોલ્યો, બરાબર? નાગદાન છે ને એ દલિતોને દેવી પૂજકને બતાડવા માંગે છે, મૂળ એનો
કોને?
કોણ?
ધંધો છે.
અરે હું તો ગમે એનો વિરોધ કરી દઉં, નાગદાન શું ગમે એ હોય, તમારા તમારા સમાજનો મનસુખ રાઠોડ છે ને, મારા ઉપર અરજી કરી છે ભાઈએ, બરાબર?
હા હમ હા હા
સુરત પોલીસ કમિશનરને અરજી કરી છે કે આ વ્યક્તિ આવું કરે છે, પણ બે કોઈ જ્ઞાતિ જાતિ એને કોઈ લોકોની લાગણી સાથે હું ખેલ્યો જ નથી. એ લોકો ખેલવાની ધંધો.
પણ તો પણ ખેલવાનો મારો ધંધો નથી ભાઈ.
તો તું જ્ઞાતિ વિશે બોલેલો છે ભાઈ.
હું જ્ઞાતિ વિશે નથી બોલેલો.
જો મારી વાત સાંભળો, એક વસ્તુ હોય કે એક તો પેલા આપણા કે ને કે ત્રણ લિંગ આવે છે, એક તો સ્ત્રીલિંગ આવે, પુરલિંગ આવે અને લાસ્ટમાં આવે છે કઈ આવે તને ખબર છે, બરોબર?
હા હા એ તો તને ખબર જ હોય ને, મને ખબર જ હોય.
જે પોતાની પોતાની બોલી ઉપર જો છટકી જતા હોય એના ત્રીજા નંબર ઉપર હું ત્રીજા સ્કેપમાં મૂકું છું, બરોબર?
તો તને એવું લાગતું હોય તો તું એમાં ગણા કર ને. આ તારો મારે તારી પાસેથી સર્ટિફિકેટ, તું મને સર્ટિફિકેટ આપવાનો કોણ?
બરોબર. જે જે આપણે બોલે બોલે છે ને છટકી જાય ને એના હું ત્રીજા નંબર ઉપર મૂકું છું.
તું મને સર્ટિફિકેટ આપવાનો કોણ? તો હું તને ત્રીજા નંબર ઉપર મૂકું છું, જા.
તું તું બોલેલો તું ફરી જાશો, હું તો બોલું છું કહું છું ને છાતી ઠોક, તું બોલ્યો છો અને હવે વાતેથી છટકી જાશો, બરોબર?
બરાબર. અરે પણ હું નથી બોલેલો, હું નથી બોલેલો, અરે હું નથી હું નથી બોલેલો અને હું તને ત્રીજા નંબરના સ્ટેપ ઉપર મૂકું છું.
એને હું ત્રીજા નંબરના સ્ટેપ પર મૂકું છું. હું પણ મેં હું ક્યાં બોલીને ફરી ગયો? તું ફરી ગયો, પણ તું બોલેલો ફરી ગયો, તું ફર્યો ત્યારે મેં તને મૂક્યો.
અરે તું મને મૂકતો, મેં તને મૂક્યો. તું મને મૂકવા વાળો કોણ? અરે તું પ્રમાણ આપવા વાળો કોણ? તું પ્રમાણ આપવા વાળો કોણ?
તું એવું કહે છો કે હું નથી બોલ્યો, હું નથી બોલ્યો, તું કોણ?
તું કેવા પ્રમાણ આપવા વાળો છો? તું કોણ પ્રમાણ આપવા વાળો છો?
અમે છીએ તો તું તારી વાત ઉપર તો અડીખમ રે વાલા, તો તું તારી વાત ઉપર તો અડીખમ રે, તારી વાત ઉપર તો અડીખમ રે, તારી વાત તું તારી વાત ઉપર તો અડીખમ રે, તારી વાત ઉપર રે.
તું પ્રમાણ આપવા વાળો કોણ છો? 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 તું પ્રમાણ આપવા વાળો કોણ? તું કોણ પ્રમાણ આપવા વાળો? પ્રમાણ આપવા વાળો તું કોણ?
તે જે સમાજને બદનામ કર્યો છે, તે જે સમાજનું નામ લીધું ને એ સમાજનો જાગૃત નાગરિક છું.
તું કોણ પ્રમાણ આપવા વાળો? તું કોણ પ્રમાણ? તું હીરો બન માને ભાઈ, તું હીરો બન માને, તું જોકર છો.
ભડવા,
આ જો તારા મોઢે તારી ભાષા આવી ગઈ, તારા તારી તારી ભાષા જો તારા મોઢે આવી ગઈ.
તું જે સમાજને બદનામ કરશો ને એ સમાજથી નાગરિક છું ભડવા હું, બરાબર? એટલે તમને એને સીધા જે જે સીધા સીધા શબ્દથી ન માને ને ઉલટા મને આવડે છે.
હલકા હલકી ભાષા તારા મોઢે આવી ગઈ. હલકા તારે મોઢે જો હલકી ભાષા આવી ગઈ. જો
હલકા એટલે આ મનસુખનો ભાઈ છો તું,
તું જો ને, તું કોકનો ભાઈ હશ ને, તું તારી જેવા, તું નાગદાનનો ભાઈ હશ, તું નાગદાનનો ભાઈ હશ, તું નાગદાનનો ભાઈ હશ.
તું મનસુખનો ભાઈ છો ને એ વાર સ્વીકાર લે, સ્વીકાર ને મનસુખનો ભાઈ, મનસુખનો ભાઈ. હું મન નાગદાને ઓળખતોય નથી,
તો તું નાગદાનનો પેલો થઈને અત્યારે આવ્યો તું.
હું નાગદાને ઓળખતોય નથી, એ ઓળખતો નથી. આ તો તે અમારી જ્ઞાતિનું કરો, વોટ્સઅપમાં તારે નંબર આવ્યો, બરોબર?
હું પણ હું વિરોધ કર્યો, હું વિરોધ કર્યો.
તારી નંબર આવ્યો અને તારો તારો વિડીયો આવ્યો ત્યારે જ મેં તને ફોન કર્યો.
હા
નકર તારા જેવા લુખાન મારે ફોન કરીને શું કામ છે?
હા પણ તો તારી જેવા લુખા મને ફોન જ ન કરે ને. પણ
તારા જેવા લુખાન મારે જરૂરી નથી, કામ નથી, બરોબર?
પણ તારે તું
તું જે તે જે મેં તને ફોન ઈ માટે કર્યો છે, સાંભળ પેલા, લપ લપ ન કર, ભોકવાનું બંધ કર, ભોકવાનું બંધ કર.
તે લુખા વેડા કરવા ફોન કર્યો, લુખા વેડા કરવા તે ફોન કર્યો.
તે જે સમાજનું નામ લીધું છે ને એ સમાજનો જાગૃત યુવાન તરીકે તને ટોપા ફોન કર્યો છે.
ઓકે, તારી જેવા કૂતરા. ઓય તું જાગૃત નહીં, તું લુખો યુવાન છો.
તું જો તારા જેવા લુખ્ખા હરામી કેટલા પડ્યા છે માર્કેટમાં, કેટલા પડ્યા છે તારા જેવા માર્કેટમાં, કેટલા પાંચસો પંચોતેર છે.
તું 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 જો તું તું જો હલકો લુખા. મૂકી દે ફોન, મૂકી દે હવે ભાઈ.
યુટ્યુબમાં ફેમસ થવા માટે કોઈ જ્ઞાતિને બદનામ કરો છો, ભડવાઓ
પણ તો તારે મને ફોન કરવો પડ્યો નહીં, મેં તને કર્યો, તારે મને ફોન કરવો પડ્યો.
કોને? પણ એ મતલબ તો તું તારી વાતથી છટકશો.
હવે મૂકી દે ને ભાઈ, મૂકી દે ને.
તને ત્રીજા નંબરના સ્કેપમાં મૂકું છું, ત્રીજા નંબરમાં, ત્રીજા નંબરના સ્કેપમાં તને મૂક્યો છું.
તું હું તને ત્રીજા નંબરના ઓલામાં મૂકું છું.
તું તારી વાતથી ફરી ગયો ને એટલે ત્રીજા નંબરના સ્કેપમાં તો તારી જેવો તું જે ચેનલ બનાવી, તું તું ચેનલ બને, મારી ચેનલ સર્ચ કરી લે.
હું તને હું તો તને હું તો તને ત્રીજામાં નથી ગણતો, હું તને ત્રીજામાં નથી ગણતો, હું તને ત્રીજા નંબરના નથી ગણતો, હું તને ત્રીજામાં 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 નથી ગણતો.
હવે તમારા માટે થઈને, તમારા માટે થઈને, તમારા માટે થઈને જે જ્ઞાતિનો, ધર્મનો, જાતિનો વિરોધ કરે છે ને આવા લોકોને ભડવાઓ, આવા લોકોની બોલતી બંધ કરવા માટે જ મેં પોતે ચેનલ બનાવી છે.
તારાથી કાંઈ ન થાય, તારાથી કાંઈ ન થાય.
અને હું તને ત્રીજા નંબરના સ્કેપ પર મૂકીને યુટ્યુબ પર વિડીયો ચડાવીશ તારો.
હું તને ત્રીજામાં નથી મૂકતો.
હું તને ત્રીજામાં નથી મૂકતો, હું તને હું તને પાંચમામાં મૂકું છું.
એ યુટ્યુબમાં ત્રીજા નંબર ઉપર મૂકીને સ્પષ્ટપણે તારું નામ લખીશ ને હું તને ત્રીજા નંબરમાં મૂકીને તમ તાર વિડીયો મૂકીશ, તમ તારે ઉખાડી લેજે જા.
પણ તારાથી બીજું કાંઈ ન થાય.
બરાબર, તારાથી ઉખાડી લેજે.
તું ત્રીજા નંબરમાં નહીં, હું તને હું તને પાંચમા હાથમાં મૂકું છું, ત્રીજામાં નથી મૂકતો.
અરે પાંચમા હાથમાં નથી આવતો, પાંચમા હાથમાં તાર ઘરેથી તું બનાવ્યો ચાલશે.
જા.
ત્રીજા નંબરમાં તું આવી છો.
હા તે તું બને, હા તે પણ તું તો ત્રીજામાં નથી આવતો, તું પાંચમા હાથમાં ઠેઠ આવી છો.
તું ત્રીજા મેં તને ત્રીજા ત્રીજા નંબરની અંદર મૂક્યો છો, ત્રીજા નંબરમાં તું બરાબર છો, એકદમ રાઈટ છો, રાઈટ જગ્યા પર મેં તને મૂક્યો છે, રાઈટ છો, એકદમ રાઈટ છો.
પણ તું તું ક્યાં મિનિસ્ટર છો?
કારણ કે તારા ભોકવાને મતલબ તારા ભોકવાથી એવું લાગે છે કે તને ત્રીજા નંબરમાં મેં બરાબર મૂક્યો છે.
હા તું
બરાબર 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 મેં તને ત્રીજા નંબરમાં બરાબર એક્સેલેટ એમ રાઈટ જગ્યા પર તને મૂક્યો છે ને, એટલે તને ત્રીજા નંબરમાં મૂક્યો ને એટલે તને બળતરા થઈ, તને ત્રીજા નંબરમાં મૂકીને એટલે બળતરા થઈ, પણ તું ત્રીજા નંબરના લાયક જ છો, તું ત્રીજા નંબરના જ લાયક છો.
વાંકવાનું તો તને વાંક્યું છે, તને વાંક્યું છે. હું બરાબર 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 હું લઈ હાલ્યો છો, પણ હું તું લઈ હાલ્યો છો. મને કોઈ બળતરા ન થાય, તને બળતરા થાય. તું તો તું ત્રીજાને લાયક નથી લુખા, તું ત્રીજાને લાયક નથી, તું ત્રીજાને લાયક નથી હલકા,
બરાબર? તું કોઈ જ્ઞાતિને અપમાન કરો છો, કોઈ જાતિને અપમાન કરો છો, કોઈ ધર્મને વિરોધ કરો છો, તમે કોઈની માનસિક ગરીબ લોકોની મજબૂરીના ફાયદા ઉઠાવો છો, તમે ત્રીજા નંબરમાં આવો છો, ત્રીજા નંબરના સ્ટેપમાં આવો છો.
તું હલકા ત્રીજાને લાયક નથી, તું ત્રીજાને લાયક નથી હલકા, તું ત્રીજાને લાયક નથી હલકા, તું ત્રીજાને લાયક નથી હલકા.
બરાબર? નહીતર પોતે પોતે પોતાનું કરો ને, કોઈને બદનામ થઈને સુલો ફેમસ થાવ છો, કોકની મજબૂરીના ફાયદા ઉઠાઈને સુલો ફેમસ થાવ છો, પોતાની ઉપર તને પોતાની પાસે તો કઈ છે નહીં, બીજા લોકોના નામ લઈ લઈને ફેમસ થવાના ધંધા નીકળ્યા કરે, ધંધા કરી ખાલી છે.
એ હલકા, તું ત્રીજાને લાયક નથી. તું પાંચમા હાથમાં આવી છો, તું તું પાંચમા હાથમાં આવે તું તું પાંચમા હાથમાં આવે છો. તને તને એમ હતું કે અત્યારે આને આનો વિડીયો બનાવું અને મૂકવું એટલે હું ફેમસ થઈ જાઉં, એટલે જ ફોન કર્યો ને મને.
બરાબર? અરે પણ હું તો તને મેં જ્ઞાતિનો કીધું ને, જે સમાજ વિશે તું બોલ્યો છે ને એ નાગરી વિશે કર્યો.
લુખા મૂકી દે.
લુખા તાર મૂકો મૂકી દે, તારી ગાંડ ફાટતી હોત મૂકી દે, તારી ગાંડ ફાટતી હોત મૂકી દે ને, તારી ગાંડ ફાટતી હોત મૂકી, ફાટતી હોત મૂકી દે, ફાટતી હોત મૂકી દે, ફાટતી હોત મૂકી દે.
અરે ભાઈ તું મૂકી, ગાળું બોલ્યા વગર વાત કર, ગાળું બોલ્યા વગર વાત કર. તારી માના સંસ્કાર બતાયમાં, તારી માના સંસ્કાર બતાયમાં, તારી માના સંસ્કાર બતાયમાં, તારી માના સંસ્કાર ન બતાય હલકા, તારી માના સંસ્કાર ન બતાવ, ગાળું બોલ્યા વગર વાત કર હલકા લુખા.
તમારે જેવા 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 હોય ને એને તું તું તારા સંસ્કારથી તો ખબર છે, તારા સંસ્કારથી તો ખબર છે, તારા સંસ્કારથી ને તો સારી રીતે ખબર છે કે તારી માએ ને તારા બાપે તને કેવા સંસ્કાર આપ્યા હતા, તારા બાપે ને તારી માએ તને કેવા સંસ્કાર આપ્યા ને તો તું બોલે જ છો.
એ હલકા મૂકી દે. તને પણ ગાળો તું બોલ્યો, હું નથી બોલ્યો.
બરોબર? તો તારી તું કે છે મૂકી દે, તારી ફાટતી હોત મૂકી દે, તારી ફાટતી હોત મૂકી દે, ફાટતી હોત મૂકી દે, મૂકી દે, લે મૂકી દે, ફાટી ફાટતી ફાટતી હોત મૂકી દે, મૂકી દે, ફાટતી હોત મૂકી દે ને, ફોન ફોન મૂકી દે ને, ફાટતી હોય ફાટી દે ને, મૂકી દે, મૂકી દે, મૂકી દે, ફોન મૂકી દે, ફાટતી હોત મૂકી દે, ફાટતી હોત મૂકી દે ને પહેલા, ફાટતી હોય તો મૂકી દે ને, ફાટતી હોય તો મૂકી દે ને.
ગાળો તું બોલે, હું નથી બોલતો. એ લુખા હલકા, પણ તો ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ. અરે ચાલુ રાખ. હવે તારી જેવા તારી જેવા શેટાળાથી ફાટે મારી, તારી જેવા શેટાળાથી મારી ફાટે, તારી જેવા શેટાળાથી મારી ફાટે, તારી જેવા શેટાળા ફાટે મારી, તારી જેવા શેટાળા ફાટે. એટલે હું કૂતરાની જેમ નગરો ભાઈ ભાઈ કરશો. ઓલા લુખા તું હું ન મૂકું, હું ન મૂકું.
કારણ કે તમે તને તમે એ જ ભાષામાં સમજો એમ છો, કારણ કે તમને ત્રીજા નંબરમાં સ્કેપ મૂક્યો છે એટલે તમે એ જ નંબરે સમજો એમ છો.
સમજો ને સમજો ને બધું સાનો માનો હું હું તો તને હાથમાં મૂકું છું, હાથમાં હાથમાં મૂકું છું.
ત્રીજા નંબરના સ્કેપમાં મૂક્યો, હાથમાં નંબર જ નથી આવતો, હાથમાં આવતો નથી, ત્રીજો જ આવે છે વન ટુ થ્રી, અને તને ત્રીજા નંબરમાં સ્ટેપમાં મૂકું છું અને તું આવી જાય દેખાડીને તું મારું શું ઉખાડી લઈશ, તને શું ઉખાડી લઈશ, હું ઉખાડી લઈશ, તું તું શું ઉખાડી લઈશ, તું શું ઉખાડી લઈશ?
આવે આવે અહીં આવજે, હું તને દેખાડી. હા તો હું તને હું તને હાથમાં મૂકું છું, હાથમાં. તો પણ તું ઉખાડી લેજે, તારે ભાવનગરમાં આવી તારે ઉખાડવું હોય ને તો ઉખાડી લેજે તું. ભલે.
તારા ભાવનગરમાં આવ્યો તો હું ઉખાડી લઈશ?
અરે પણ તું અરે તું ઉખાડી લેજે, તારે ઉખાડવું હોય
ભાવનગર તો તારા પપ્પાનું છે, ભાવનગર તો તારા પપ્પાનું છે.
તે તારા બાપાનું નથી.
આવીશ આવીશ ને વિડીયો બનાવીશ, આવીશ ને તને વિડીયો બનાવીને મોકલીશ.
અરે પણ હું તને એમ કઉ છું કે તારે ભાવનગર આવી અને તારે જે ઉખાડવું હોય ને એ તું ઉખાડી લેજે.
બરોબર? ભાવનગર કેદી આવું કે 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 કેદી આવું બોલ ને, કેદી આવું?
હાજર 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 હાજર.
હે, તારી જેવો નવરો નથી, તારી જેવો નવરા નથી, નવરા કોડા નથી.
અરે લુખા હાજર એમ કઉ છું. તો પછી તો તો પછી તો પછી બારડા સુધી જીરો પડી ગયો, બારડા સુધી, બારડા સુધી જીરો પડી ગયો, બારડા સુધી.
તમારા ધંધા છે વિડીયો બનાવવાના, યુટ્યુબમાં ફેમસ થવાના, પૈસા કમાવાના, એમાં ધંધા છે. તારે તારા જેવા નવરા નથી, તારા જેવા નવરા નથી, તારા જેવા નવરા નથી વાલા, તારા જેવા નવરા નથી.
ફાટી રે, ફાટી રે, ફાટી રે, ફાટી રે.
ભાવનગર તારા બાપનું નથી.
લુખા તારી ફાટી રે, લુખા તારી ફાટી રે, લુખા.
ભાવનગર તાર પપ્પાનું નથી.
એ લુખા તારી ફાટી રહી, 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 હલકા ફાટી રહી તારી હલકા.
જેદી આવીશ ને તેથી હું તને કહીશ, જેદી આવીશ ને તેથી હું તને ફોન કરીશ. આઠ દિવસ, એક વીકમાં, આ વીકમાં જ આવીશ, આ આ વીકમાં જ આવીશ ને બરોબર તને મળીશ. આ વીકમાં જ આવીશ ને તને મળીશ, બરોબર?
તારા મા બાપના સંસ્કાર બતાવમાં આવીને ફોન કરજે હો ને.
તું તારા મા બાપના સંસ્કાર તું બતાવીશો, તું કોઈ જ્ઞાતિને અપમાન કરશો.
ગાળ્યું તો તું બોલ્યો, ગાળ્યું તો તું બોલ્યો, હલકા તું ગાળ્યું બોલ્યો, હલકા તું ગાળ્યું બોલ્યો, હલકા તું ગાળ્યું બોલ્યો.
તારા મા બાપના સંસ્કાર તારી માએ અને તારા બાપે તારે એવા સંસ્કાર આપ્યા છે કે તું કોઈ જ્ઞાતિને અપમાન કરશો, કોઈ જ્ઞાતિનું નામ લે છો. ઠીક છે, તું કોઈ જ્ઞાતિનું નામ છે, તું કોઈ જ્ઞાતિનું નામ લે છે.
હવે હીરો થામા ના તું ગયો જાને, હીરો થામા તું હીરો થામા, એ હલકા હીરો થામા, અરે હીરો થામા.
અમે પણ રિસ્પેક્ટ અમે છીએ, અમે છીએ, અમે ક્યાંય કોઈ દલિતનું અપમાન નથી લેતા, દલિતનું નામ નથી લેતા. શું અમે બિચારા અમે જ્ઞાતિને બધા સમાજ તે ભડવા અપમાન કરેલું છે, ભડવા તે અપમાન કરેલું છે, બરાબર?
મેં અપમાન નથી કર્યું, મેં અપમાન નથી કર્યું. હીરો થામા તું હીરો થામા, એ હીરો થામા, હીરો થામા, ભણવા હીરો થામા, એ હલકા હીરો થામા, હીરો થામા.
તે તારા મા બાપના સંસ્કાર દેખાડજો તું, બરાબર? એટલે તમારા જેવા તો તમારા જેવાને થર્ડ નંબરના સ્કેપમાં બરાબર છો, ત્રણ નંબરમાં તમને સ્કેપમાં બરાબર છે.
તું ડાકલો છો, તું જોકર છો, જોકર. મેં તને સાતમા નંબરમાં મૂક્યો છે, સાતમામાં, સાતમા મેં મારે એ હા જોઈ જો, હા જો જોકર વાત કદાચ.
સાતમા નંબર આવતા જ નથી, પેલા ત્રણ જ આવે છે, ત્રણ જ આવે છે. One two three, one two થ્રીમાં તો તું છો ને, હું વન હું વનમાં આવું છું, તું થ્રીમાં આવી છો, હું વનમાં આવું છું, તું થ્રીમાં આવી છો, બરાબર?
હા તું વનમાં નહીં આવી, તું તું આવ્યો સાતમા નંબરમાં, સાતમા નંબરમાં આવે તું.
તને થ્રીમાં મને તને થ્રીમાં તને થ્રીમાં મેં મૂક્યો છે, વન ટુ થ્રી, થ્રીમાં તને મૂક્યો છે ને તારા જેવા થ્રી નંબરમાં જ બરાબર છે.
તારી જેવા હોય ને હલકા એ સાતમા નંબરમાં આવે.
કારણ કે તમારે છે ને, કારણ કે તમે જો ને તમારી બોલેલી વાતો પરથી એમ છટકી જાવ છો.
તું સાતમા નંબરનો લુખ્ખો છો એ લુખા, તું સાતમા નંબરનો છો, તું સાતમા નંબરનો લુખ્ખો છો એ લુખા, સાતમા નંબરનો છો તું.
તમે તમારા બોલેલા શબ્દોથી જો છટકી જતા હોય, જે બોલેલા શબ્દોથી બોલેલા શબ્દોથી જો છટકી જતા હોય કે અમને કાંઈક કરી દે ડરી ગયા, ડરી ગયા, આપણે બોલેલા શબ્દોથી ને ડરી ગયા, બોલેલા શબ્દોથી ને જે ડરી ગયા ને એ ત્રીજા નંબરમાં જાય.
એ હલકા સાતમા નંબરમાં આવી તું, તું બીજે ક્યાંય ન આવી, તું સાતમા નંબરમાં આવે તું. ના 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 ડરી તારી જેવાથી, તારી જેવાથી, તારી જેવાથી અમે ડરી. અરે લુખા તારી જેવાથી અમે ડરી.
બોલેલા શબ્દોથી જો ડરી ગયા હોય ને એને ત્રીજા નંબર ઉપર જાય.
હલકા ડફોળ, અલે દલેલા નહીં, એલા દલેલા, દલેલા નો આવે, દરેલા આવે.
બોલેલા શબ્દોથી જે ડરી જાય ને એ ત્રીજા નંબરમાં જાય. તારા જેવા લુખ્ખા, હરામી, ભડવા તારા જેવા ત્રીજા નંબર ઉપર બરાબર છે, બરાબર?
હલકા મૂકી દે બોલ, તારી જેવા લુખા હરામી લુખા. એ તો તું બધું આખું દેખાય છે
હલકા જુઓ તમે બધા ફેમસ થવાના પાત્રા પેતરા આદર્યા છે, ફેમસ થવાના ફેમસ થવાના તમારા જેવા પેતરા આદર્યા છે.
તારા. એટલે પાંચરા નો આવે, પેતરા આવે, બોલતા શીખ. પાંચરે નો આવે એ હલકા, પાંચરા નો આવે, પેતરા આવે. તું હજી શીખ કે તું પેલા, તું પેલા શીખ કે તું શીખ કે.
પેતરા પેતરા તમે જુઓ ચાલુ. તું શીખ ને, તારે જરૂર છે. તું કોઈ જ્ઞાતિનું અપમાન કરતો તારે શીખવાની જરૂર છે. અમે કોઈ જ્ઞાતિનું અપમાન નથી કરતા.
હવે મૂકી દે, મૂકી દે લુખા, મૂકી દે હવે, મૂકી દે હાલ.
હા તો તારી ફાટતી હોય તો મૂકી દે ને ભાઈ, મૂકી દે ને, હું ક્યાં ના પાડું?
અરે ફાટેલી મારું કામ હોય, હું નવરો નથી તારી જેમ.
તારી બરાબરની ફાટતી હોય તો મૂકી દે.